સૌને જોહાર મિત્રો. થોડી માહિતી આપવા માગું, તમારા પણ આસપાસ વિસ્તારમાં હોય તો સંપર્ક કરી લેજો, નંબર પણ હું આપું. ખરેખર ખૂબ સરસ બળદ, આપણી સંસ્કૃતિ, આપણે વર્ષોથી જે બળદગાડી, જ્યારે કંઈ સાધન ના હતા તેનો ઉપયોગ કરતા, આ રસ્તા મને મળી ગયું. હું થોડીક વધારે માહિતી આપું તમને. કાંઈ પણ પ્રસંગ હોય તો સંપર્ક કરી લેજો. લગ્ન પ્રસંગમાં, કંઈ પણ શુભ પ્રસંગમાં, કંઈ પણ પ્રોગ્રામ હોય તો સંપર્ક કરી લેજો. આપણે સાથે એક વડીલ છે, એના પાસે આપણે નંબર લઈ લઈએ. આપી દો.
97.
હા.
26.
હા.
12 23 63.
રહેવાનું? અરનાલા નજીક. બરાબર. તમે કઈ કઈ જગ્યાએ ને કેવી કેવી જગ્યાએ જાઓ તમે બળદ ગાડી લઈને?
હા, બોલાવે ત્યાં જાય હવે.
બધે જાય?
આવા પ્રસંગમાં.
બધે જાય. ચાલો, બહુ મસ્ત. હા.
લગ્નમાં બી જાય.
લગ્નમાં બી જાય. બરાબર, બરાબર. ખૂબ સરસ.
તમારે ક્યાં રહેવાનું?
મારે ડુમલાવ.
ડુમલાવ તમે વરઘોડામાં આવો છો?
એવું? હા, હા, ત્યારે આવેલા. હા, ત્યારે આવેલા તમે.
હા.
બરાબર, બરાબર. વધુથી વધુ શેર કરજો અને સપોર્ટ કરજો એવી હું અપેક્ષા રાખું છું.